સીપુ પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના ખેતરમાં ઉભેલા રાયડાના પાકમાં પાણી ભરાઈ જતા ખેડૂતને નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. થરાદ તાલુકાના વડગામડા ગામે ખેતરોમાંથી પસાર થતી સીપુ પાઇપલાઇન ભંગાણ થતા ખેડૂતોના ઉભા રાયડાના પાકમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરના પાપે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે પાઇપલાઇન નાખતી વખતે ખેડૂતો પાસે નાણાંની માંગણી કરી હોવાના ખેડૂતોના આક્ષેપો લાગતા વળગતા તંત્ર દ્વારા ખેડૂતને પાક નુકસાનનું વળતર આપવામાં આવે અને આ બાબતે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.
આ જે અહીંયા અધિકારી દ્વારા પાઇપલાઇન જે નાખવામાં આવેલી છે, કોન્ટ્રાક્ટર દ્વારા ખરાબ કામગીરીને દ્વારા ત્રીજી વખત પંચર પડેલું છે. શિયાળુમાં પાકમાં નુકસાન થયું હતું, વરાળુ પાકની અંદર નુકસાન થયું હતું. વારંવાર રજૂઆત કરવા છતાં અહીંયા મામલતદારને આવીને ખાલી વાતો કરીને જતા રહે છે, પણ કંઈ ખેડૂતને કોઈ હજુથી નુકસાન એનો કોઈ લાભ આલ્યો નથી. અને ત્રીજી વખત આ પંચર પડ્યું છતાં કોઈ અહીંયા ખેડૂતને મદદ કરવા માટે તૈયાર નથી.
અત્યારે કયો શેનો પાક વાવેલો હતો?
અત્યારે શિયાળુમાં રાયડો વાવેલો હતો ને વરહાળુની અંદર ચોમાસામાં બાજરી વાવેલી હતી.
હા, તો અધિકારીઓને કીધું તો શું કીધું છે?
અધિકારીએ કીધું કે કાયદેસરની કાર્યવાહી થતી છે એ થશે, પણ હજી સુધી કોઈ અધિકારી અહીંયા આવીને ચેક લેવા માટે આવ્યો નથી અને પાઇપલાઇનની જે ખાદ કરવામાં આવી હતી એનો પણ ચેક આપવામાં આવ્યો નથી.
કઈ પાઇપલાઇન છે?
સીપો લાઇન દ્વારા નાખવામાં આવેલી છે ગામડાની અંદર તળાવ ભરવા માટેની.
ઓકે, કેટલા સમયથી આ મુશ્કેલી છે?
આ મુશ્કેલી લગભગ છેલ્લા 6-12 મહિનાથી મુશ્કેલી છે, જ્યાંથી પાઇપલાઇન નાખી ત્યાં.
આ મેન લાઈન પાણીની હેડી બુઢણ પરથી આગળ જઈ છે, એમાં જ તળાવ ભરવા વડગામડા તળાવમાં પાણી નાખવા સારું પાઇપલાઇન હટાડી છે બીજી, એને સીપુ કે એવું કોઈક નામ કહે છે.
હમ. હમ. હમ.
એમાંથી આ પાઇપલાઇન હેડી છે ને એ પાઇપલાઇન ફૂટીને આ 2-3 વખત આવું મને નુકસાન કર્યું છે.
હમ.
હાલ મારું આખું આ રાયડો બોળી નાખ્યો એકર હતું એ.
હમ.
અને 2-3 વખત અહીંયાને અમે રજૂઆત કરી, એ કર્મચારીઓ આવીને જ્યાં કંત્રાટીને બધાએ જેણે 2-5 રૂપિયા ખવાર્યા એનું કામ થઈ ગયું ને અમારી પાસે કીધું કે તમે કોઈક પૈસા આલો 20-25 હજાર રૂપિયા તો કે આ કામ થાય, નકા થશે નહીં.
હમ. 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 હમ.
તો કોઈ અમારી પાસે પૈસા હતા નહીં, કોઈ અમે આલ્યું નહીં, આ અમારું કામ થયું નહીં. આજ ફેરી અમારું રાયડું બોળી નાખ્યું, પાઇપ ફૂટી.
કેટલું નુકસાન થયું?
નુકસાન આમાં 20 બોરી રાયડું થાય એવું હતું, ત્યારે બધું બોળ્યું એટલે હવે પાણી બંધો ફોડીને કાઢ્યો છે એટલે થોડો ઘણો બચ્યો છે, બાકી 10 બોરી રાયડું તો થાય એટલું જ રાયડું બળી જાય છે.
તો આ એની કોઈને જાણ કરી, ફોન કરી?
ફોન કરીને જાણે તો હાલ તો આ ભાઈ શિવા મંત્રીને ગામમાંથી બોલાવી અને કીધું આ સાહેબને અહીંયા કોણ કોણ કહીને આ પાઇપલાઇન અમારી રિપેરિંગ કરાવો.